રાજકોટ સહિત રાજ્યભરમાં ઈ કેવાયસીમાં સર્વર ડાઉન હોવાને કારણે પ્રશ્નો સર્જાયા છે. ત્યારે આજે રાજકોટની રામકથામાં આવેલા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ઈ કેવાયસીના પ્રશ્નો માટે નવા સોફ્ટવેરનું નિર્માણ કરવામાં આવ્યું છે, તે સર્વર ડાઉનની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. આ સાથે જ ખોડલધામ અને સરદારધામ વચ્ચેના વિવાદ બાબતે નિવેદન આપ્યું હતું. રાજ્યના પાણી પુરવઠા અને અન્ન નાગરિક સુરક્ષા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ખોડલધામ અને સરદારધામ વચ્ચેના વિવાદ વચ્ચે એકાબીજાની અહમની છે, તેનાથી સમાજે દૂર રહેવું જોઈએ. તો સાથે જૂનાગઢની અંબાજીની ગાદીના વિવાદમાં પણ કહ્યું કે ધર્મ અને સેવાનું કામ કરતા સંતોનો અહમ સામે આવ્યો છે. સંતો કંઈક મેળવવાનો પ્રયત્ન કરતા હોય તેવું લાગે છે. ધાર્મિક બાબતોમાં ઘણી વખત કોઈ વ્યક્તિ દ્વારા પોતાનો અહમ સંતોષવા માટે કામ થતું હોય છે, જેથી સમાજ આવી બાબતોમાં પડવું ન જોઈએ. રાજ્ય સરકારનું એવા પ્રયત્નો છે કે તમામ ધર્મોને સાથે રાખીને ચાલવું જોઈએ, ત્યારે આવા જ્ઞાતિના વાડા ન બનવા જોઈએ. સાથે જ અમારો સમાજ મોટો છે તેમ કહી આ ઘટનાને રાજકીય રંગ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ સમાજ તેને સ્વીકારશે નહીં.
પર જે એને બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે તેને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્ન તો કરતા હોઈએ, પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે. પ્રશ્ન છે એ એક ધાર્મિક જગ્યા બાબતનો છે અને એમાં જે સંતો એ પોતાનો એમાં પણ ક્યાંક પેલા જે સંતોને તો શું હોય, સેવાનું કાર્ય હોય, ધર્મનું કાર્ય હોય, એના બદલે પોતાનો ઈગો સંતોષવા માટે અથવા તો પોતે કંઈક મેળવવાના ઈરાદાથી હવે જગ્યાઓ, ધાર્મિક જગ્યાઓને ક્યાંક ક્યાંક ઉપયોગ થાય છે.
જ્યારે જૂનાગઢના અંબાજી ગાદીને લઈ થઈ રહેલા વિવાદ અંગે જણાવ્યું હતું કે જે સમગ્ર વિવાદમાં ધાર્મિક જગ્યા બાબતોનો છે, સંતોનું કામ સેવાનું છે અને ધર્મનું હોય છે, તેને બદલે તેઓ પણ પોતાના અહમ સંતોષવા માટે કાર્ય કરતા હોય તેવું લાગે છે, એટલે કે તેઓ કંઈક મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.